મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટેટ 1નું રિઝલ્ટ આવી ગયું. વિદ્યાર્થી મિત્રો, ઓલ ઓવર 12.3% છે એ રિઝલ્ટ આવેલું છે. જેટલા પણ વિદ્યાર્થીઓ સફળ થયા છે બધાને કોંગ્રેચ્યુલેશન. અને ખાસ કરીને આ લેક્ચર ટેટ 1માં જેટલા પણ ઉમેદવારો સફળ નથી થયા એમના માટે આ ક્લાસ છે, બરોબર છે? એટલે જો તમે ક્લાસમાં એન્ટ્રી મારી છે તો આખો ક્લાસ જોજો, ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી નીવડે એવું અગત્યની માહિતી હું તમને આપીશ, બરોબર છે? હંમેશા આપણી માહિતી ઓથેન્ટિક જ હોય છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? એટલે જો તમે ટેટ 1માં સફળ થયા છો, તમારે સારું મેરિટ બને છે તો ખૂબ સરસ છે. નજીકના સમયમાં છે એ સારી એવી ભરતી આવવાની છે, એટલે તમે લોકો લાગી જશો, બરોબર છે? બધાને કોંગ્રેચ્યુલેશન. અને અમુક ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે, બરોબર છે, કે જે સફળ થયા નથી, તો એ લોકોને ખાસ મારો સફળતાનો સંદેશ એ છે વિદ્યાર્થી મિત્રો કે જો તમે ટેટ 1માં નિષ્ફળ થયા છો તો હવે એને તમે ભૂલીને આગળ વધો, કેમ કે નજીકના સમયમાં છે એ તમારી ટેટ 2 આવશે, બરોબર છે? હવે જો તમે એને જ પકડીને ચાલ્યા રાખશો તો તમારી ટેટ 2 પણ તમારા હાથમાંથી જતી રહેશે. આપણને ખબર છે કે ટેટ 2 આવવાની છે, બરોબર છે? તો અત્યારથી જ આપણે એની તૈયારી કરવી જોઈએ, બરોબર છે? કેમ કે નોટિફિકેશન આવશે એટલે બે બે મહિનામાં એની પરીક્ષા આવી જશે. પછી તમે લોકો એમ કહેશો કે સર મને વાંચવાનો ટાઈમ નહીં મળ્યો, તો પરીક્ષા આવે, નોટિફિકેશન આવે, એની રાહ જોવી, પછી તૈયારી શરૂ કરવી, એના કરતાં બેટર ધેન છે કે અત્યારથી તમે પ્રોપર તૈયારી કરવા લાગો, બરોબર છે? tet 1 માટે છે આપણે એક યુટ્યુબ લેક્ચર સિરીઝ શરૂ કરી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓનો ખૂબ મોટો બેનિફિટ થયો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રતિસાદ પણ સારો મળ્યો છે, બરોબર છે? એવી જ રીતે હવે આપણે વિદ્યાર્થી મિત્રો ટેટ 2ની તૈયારી કરાવવાના છીએ ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ઉપર. ક્લિયર છે? તમે કયા વિષય સાથે ટેટ 2ની તૈયારી કરો છો એની બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? કે તમારો મુખ્ય સબ્જેક્ટ કયો છે, સામાજિક વિજ્ઞાન છે, ગણિત વિજ્ઞાન છે કે ભાષા છે, ટોટલ તમારા બધાએ કોમેન્ટ કરવાની છે. Most IMP authentic government source મુજબને ધ્યાનમાં રાખીને આપણે ટેટ 2ની તૈયારી કરાવશું, બરોબર છે? ટેટ 1નું પેપર બધાએ આપ્યું, બધાને ખબર પડી ગઈ. મેં પહેલાં પણ કીધું હતું કે હંમેશા ટેટ 1નું પેપર છે એ તમારી સમજણ શક્તિ અને તર્ક શક્તિ આધારિત હશે. એઝ અ શિક્ષક તરીકે તમે બાળકોને કઈ રીતે ટ્રીટ કરો એ પ્રમાણેનું પેપર હોય છે, મેં તમને પહેલાં પણ કીધું હતું, બરોબર છે? એવી જ રીતે હવે વિદ્યાર્થી મિત્રો ટેટ 2 છે, તો ટેટ 2માં તમારા 75 માર્ક તો તમારા મુખ્ય સબ્જેક્ટના હશે, બરોબર છે? tet 1 તમારો આખો સમજણ શક્તિ આધારિત હશે, સમજણ શક્તિ અને તર્ક શક્તિ આધારિત હશે, બરોબર છે? આખો સિલેબસ પણ મેં મૂકી દીધેલો છે, તાર્કિક અને સમજણ શક્તિ આધારિત, બરોબર? તો અત્યારથી જ આપણે જો એને પ્રોપર વેમાં તૈયારી કરીશું ને વિદ્યાર્થી મિત્રો, તો ટેટ 2નું નોટિફિકેશન આવશે કે પછી એની ભરતી આવશે કે ગમે ત્યારે પરીક્ષા આવે, આપણે અત્યારથી પ્રિપેર હોવા જોઈએ. બેટર ધેન છે કે નોટિફિકેશન આવે એ પહેલાં તમે લોકો તૈયારી કરવા લાગો, બરોબર છે? તો જ તમે લોકો છે એ સિલેબસ કમ્પ્લીટ કવર કરી લેશો. ડન.
બીજું વિદ્યાર્થી મિત્રો, કોઈને કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટ કરી શકે છે, હું એમનો આન્સર આપીશ. વિદ્યાર્થી મિત્રો, ટેટ 1માં તમારે કેટલું મેરિટ બને છે એ બધાએ કોમેન્ટ કરવાની છે કે ટેટ 1માં તમારે કેટલા માર્ક આવ્યા પ્લસ તમારે કેટલું મેરિટ બને છે, એ બધા કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો. 100% હું તમને રિપ્લાય આપીશ, બરોબર, કે તમારો વારો આવશે કે કેમ. અને જેમનો વારો નથી આવ્યો, ટેટ 2માં સફળ નથી થયા, એ લોકોને ખાસ સૂચના કે અત્યારથી જો તમે લોકો તૈયારી નહીં કરો તો ટેટ 1 તમારા હાથમાંથી નીકળી ગઈ, એવી જ રીતે ટેટ 2 પણ તમારી નીકળી જશે, બરોબર છે. આખો સિલેબસ તમારી સમક્ષ આવી ગયેલો છે વિદ્યાર્થી મિત્રો. હું સિલેબસને ધ્યાનમાં રાખીને તૈયારી કરું છું. આપણી જે યુટ્યુબ ફ્રી સિરીઝ હતી એ ખરેખર સફળતાનો શંખનાદ તરફ છે, એ આપણે આગળ વધ્યા. ઘણા બધા વિદ્યાર્થીઓનો ફ્રીમાં લાભ લીધો, બરોબર છે. આપણે ટેટ 1ની મોક ટેસ્ટ સિરીઝ એપ્લિકેશન ઉપર લોન્ચ કરી હતી, એનો પણ ઘણા બધા વિદ્યાર્થીઓ લાભ લીધો વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે આપણે ટેટ 2માં તમે કયા સબ્જેક્ટ સાથે તૈયારી કરો છો એ બધા કોમેન્ટ કરજો. એમાં તમને ટોટલ નવા અભ્યાસક્રમ મુજબની તૈયારી કરવામાં આવશે, પ્લસ તમને બુક આપવામાં આવશે એની, બરોબર છે. Unit test, mock test, weekly test, theory, બધી ટોટલ વસ્તુ છે એ ટેટ 2ની છે એ ગવર્મેન્ટ સોર્સ મુજબ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને ઓથેન્ટિક તૈયારી કરવામાં આવશે. માટે બેટર ધેન છે આજે જ તમે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. ત્યાં ટોટલ ક્લાસની લિંક તમને આપવામાં આવશે. યુટ્યુબ ઉપર પણ આપણે લેક્ચર લઈશું અને એપ્લિકેશન ઉપર આપણે બેન્ચ લોન્ચ કરીશું, જેમાં આપણે ટોટલ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને છે એ તૈયારી કરાવીશ, બરોબર છે. બાકી જેટલા પણ લોકો ટેટ 1માં અસફળ થયા છે, બરોબર, સફળ નથી થયા, એ લોકો જો અત્યારે એવું માનશે કે હવે મારે ટેટની તૈયારી નથી કરવી, બરોબર છે, તો જેવી રીતે ટેટ 1ની તૈયારી તમે મૂકી દીધી છે, બરોબર, સોરી ટેટ 2ની, તો ટેટ 2 આવશે ત્યારે તમને એમ થશે કે આની પહેલાં તમે વાંચી લીધું હોત તો સારું હતું, બરોબર છે. ટેટ 1નું પેપર તમે કાઢો, તમારી પાસે પડ્યું જ હશે, એનું આખું એનાલિસિસ કરો કે કેવા પ્રશ્નો તમને પૂછ્યા છે, કેવી તમારી સમજણ શક્તિ તર્કશાસ્ત્ર આધારિત પ્રશ્નો પૂછ્યા છે, ક્યાંથી આ પ્રશ્નો પૂછાયા છે, બરોબર છે. તો એ પ્રમાણે ગવર્મેન્ટ સોર્સને ધ્યાનમાં રાખીને તૈયારી કરો તો 110% તમે લોકો છે એ સફળ થશો, બરોબર છે. આ મારા અનુભવના નિચોડના આધારે તમને હું કહું છું, કેમ કે મેં પોતે ટેટ 2ની એક્ઝામ આપેલી છે વિદ્યાર્થી મિત્રો, ક્લિયર. એટલે આ બધી વસ્તુ તમારે ખાસ એટલે ખાસ છે એ સફળ થશે તમને, બરોબર છે. ટેટ 2માં છે 111 માર્ક છે, તમને પણ છે એ સારા માર્ક આવે, પણ એના માટે તમારે પ્રોપર વેમાં તૈયારી કરવી પડે, બરોબર છે. જો તમે લોકો પ્રોપર વેમાં તૈયારી નહીં કરો તો તમે 100% સફળ નહીં થાવ, નહીં થાવ, નહીં થાવ, બરોબર છે. એટલે ઓથેન્ટિક વાંચો, ગવર્મેન્ટ સોર્સ મુજબ વાંચો, અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને વાંચો. અને પરીક્ષા છે એ સિલેબસને આધારિત જ હોય છે, પણ અમુક પ્રશ્નો તમારા એઝ અ શિક્ષક તરીકેના હોય છે, એટલે કે શિક્ષક તરીકે તમે બાળકોને કઈ રીતે ટ્રીટ કરો એવા પ્રશ્નો આવે, બરોબર છે. એ તમારે છે ને એ પ્રશ્નના મૂળ સુધી પહોંચવાનું પ્રયત્ન કરવાનો. મેં તમને પહેલાં પણ કીધું હતું, ચાર વિકલ્પ આપ્યા હોય, ચારે ચાર વિકલ્પ તમને એક સરખા લાગે, પણ સૌથી પહેલો વિકલ્પ છે એ કોને લાગુ પડે છે, આ પ્રશ્ન સાથે સુસંગત છે, સૌથી પહેલો એ તમારો જવાબ હોય. આવા બધા પ્રશ્નો છે એ સમજણ શક્તિ આધારિત છે એ ટેટ 1માં હતા. ડન. સફળ થયા છો એમને કોંગ્રેચ્યુલેશન, નથી થયા એ લોકોએ ટેન્શન લેવાની કોઈ પણ જાતની જરૂર નથી, કેમ કે હજી પણ ભરતી આવવાની છે. અત્યારથી તમે તૈયારી કરવા માંડો, 100% તમે 120 130 માર્ક લાવી નાખો એટલે તમે શિક્ષક પાછા. કદાચ તમારા નસીબમાં 1થી 5માં શિક્ષક બનવાનું નહીં લખ્યું હોય, પણ ધોરણ 6થી 8માં શિક્ષક બનવાનું લખ્યું છે, હું એવું માનું છું.
એટલે નિષ્ફળતાને ભૂલીને સફળતા તરફ છે એ આગળ વધો, બરોબર છે? 100% તમે લખે છે ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. અત્યારથી શરૂઆત કરી દો વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ પ્રોબ્લેમ હોય એની ટાઈમ મેસેજ કરજો, આન્સર આપીશ તમને. આપણે ફ્રી સિરીઝ પણ શરૂ કરીશું યુટ્યુબ ઉપર અને એપ્લિકેશન ઉપર આપણે પેડ કોર્સ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય, બરોબર છે? તો આ હતો સફળતાનો સંદેશ જેટલા પણ વિદ્યાર્થીઓ અસફળ થયા છે એમના માટે, બરોબર છે? તમને કંઈક નવું જાણવા મળ્યું છે એવું હું માનું છું. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને એક લાઇક તો બને અને એક શેર પણ બને, બરોબર છે? અને 100% તમારી કોમેન્ટ બને. ડન છે? મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. ટોટલ લેક્ચરની લિંક છે એ ત્યાં આપવામાં આવશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.